નમસ્કાર દર્શક મિત્રો, દીપોત્સવીના બધા જ તહેવારો માટે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દીપોત્સવી, બેસતું વરસ, ભાઈ બીજ, લાભ પાંચમ, દેવ ઉઠી અગિયારસ, દેવ દિવાળી, આ આખો પર્વ શૃંખલા માટે આપ સૌને સકુટુંબ આપના મિત્ર જયનારાયણ વ્યાસ અને અમારી the real ડિબેટની આખી ટીમ તરફથી હૃદયપૂર્વકના અભિનંદન અને શુભકામનાઓ. સાથોસાથ આગામી વિક્રમ સંવતનું નવું વર્ષ પણ આપને, પરિવારને તેમજ આપના સૌ કોઈ સ્નેહીજનોને મંગલમય નીવડે, ઈચ્છિત મનોવાંછના પૂર્ણ કરાવનારું નીવડે અને સતત આપ આનંદમાં રહી અને આ દિવાળી, દીપોત્સવીના તહેવારો માણો એટલું જ નહીં પણ ત્યાર પછીનું આખું વર્ષ પણ આપ સતત આનંદમાં વિતાવો એવી ડોક્ટર જયનારાયણ વ્યાસ તરફથી અને the real ડિબેટની અમારી આખી ટીમ તરફથી આપને હાર્દિક શુભકામનાઓ. દોસ્તો, મુદ્દા પર આવો તે પહેલા બીજી એક વાત. તમે તો દિવાળીની રજાઓમાં બધા મસ્ત બની જવાના, કોઈ બહાર જશે, કોઈ અહીં જશે, કોઈ ઘરે રહેશે, આરામ કરશે. પણ મારે તમને એક વાત કહેવી છે કે અમે દિવાળીની રજાઓ તમારા માટે નથી પાડવાના. તમારી આ ચેનલ એનો એકે એક કાર્યક્રમ, એકે એક દિવસ, એક રવિવાર સિવાય, રજા પાડ્યા સિવાય પ્રસારિત તમારા માટે કરવાની છે. એટલે જ્યારે જ્યારે લાગે કે હવે જરા હળવા થવું છે તો કાર્યક્રમો જોતા રહેજો, અમને પ્રોત્સાહિત કરતા રહેજો. અમે તમારા માટે થઈને વેકેશન નહીં પાડીએ. તમારા માટે અમે આખો, જેમ દિવાળીમાં આપણે મહેમાનને આગતા સ્વાગતા કરવા માટે અથવા દેવને ધરવા માટે અન્નકૂટ ભરીએ એમ અમે વાનગીઓનો અન્નકૂટ તૈયાર કર્યો છે અને એ તમારી સમક્ષ અમે પીરસીશું. અમે તમારી સાથે છીએ તહેવારોમાં, તમારી ખુશીઓમાં, તમારી પ્રાર્થનાઓમાં, તમારી ઉજવણીમાં. દોસ્તો, આટલી વાત પછી હવે મૂળ વાત પર આવીએ. ગુજરાતમાં આજે ભારતીય જનતા પાર્ટીએ બરાબર દિવાળી ટાણે ગંજીફો ચીપ્યો.
મુખ્યમંત્રી એના એ રહ્યા તો પછી બાકી ચહેરા બદલવાથી મંત્રીમંડળની છાપ સુધરી જશે? એ તો રામ જાણે. લાડી પાડી નીવડે વખાણ. મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો દબદબો, સામે ઉત્તર ગુજરાતની અવગણના થઈ. જયેશ radadiya, ડોક્ટર સીજે chavda જેવા લગભગ નિશ્ચિત ગણાતા નામ કપાયા અને એક પણ મહિલા કેબિનેટ મંત્રી નથી બન્યા, એટલે જેન્ડર ઇમ્બેલેન્સ થયું એમ કહી શકાય. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રધાનમંડળનો ગંજીપો ફરી એકવાર ચીપવામાં આવ્યો છે. આ પ્રધાનમંડળ સંદર્ભિત કેટલીક ઉડીને આંખે વળગે એવી બાબતો જે તમને ભાગ્યે જ અન્યત્ર વાંચવા મળશે, વીણી વીણીને તમારા માટે ભેગી કરીને તમારી સમક્ષ મૂકી રહ્યો છું. શરૂ કરીએ તો આ પ્રધાનમંડળ સંદર્ભિત કેટલીક ઉડીને આંખે વળગે તેવી બાબતો નીચે મુજબ છે. મુખ્યમંત્રી બદલાશે તેવી અપેક્ષા તો હતી, પણ એવું થયું નથી. એ સૌથી મોટું અહો આશ્ચર્યમ છે. આ કેબિનેટમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી તરીકે ચાલુ રહેશે, જ્યારે રાજ્ય કક્ષાના મંત્રીમાંથી હર્ષ સંઘવી સીધા નાયબ મુખ્યમંત્રી બન્યા છે. એ આશ્ચર્ય નથી, પણ ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું શાસન રિમોટ કંટ્રોલથી ચલાવતી હતી અત્યાર સુધી અને એ હજુ પણ ચાલુ રહેશે, એ આ બાબતમાંથી ફલિત થાય છે, તેનો એક પુરાવો છે. 8 કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને 3 રાજ્ય કક્ષાના મંત્રીઓ સ્વતંત્ર હવાલા સાથે, જ્યારે 13 રાજ્ય કક્ષાના મંત્રીઓ, એમ કુલ મળીને 26નું પ્રધાનમંડળ થયું છે. બાજીના 52 પત્તા હોય એટલે બાજી અડધી, એટલે લગભગ હાઉસફુલ થઈ ગયું છે. નવું કોઈને સમાવાય એ શક્યતા દેખાતી નથી. એટલે કદાચ ભવિષ્યમાં થોડા ઘણા ફેરફાર નજીવા થઈ શકશે, બાકી હવે આ પ્રધાનમંડળ આવતી ચૂંટણી સુધી કાયમી રહેશે, એટલે ઠરીઠામ થઈને કામ કરી શકશે. દોસ્તો, જૂના મંત્રીમંડળમાંથી જેમની કામગીરી સંતોષકારક નહોતી એવા શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી મુળુભાઈ બેરા, શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રીમતી ભાનુબેન બાબરિયા જેવા મંત્રીઓને પડતા મુકાયા છે. અપેક્ષિત હતું, એ પાર્ટીનો અબાધિત અધિકાર છે, મુખ્યમંત્રીનો અબાધિત અધિકાર છે, પણ આ મંત્રીઓને આટલો સમય મંત્રીમંડળમાં રહ્યા પછી અસ્વીકાર્ય અથવા તો સક્ષમ નથી એવી છાપ લાગી, એ દિવાળી વખતે ના લાગી હોત તો સારું હતું. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ માત્ર બે જ ચહેરા, અર્જુનભાઈ modhvadiya તેમજ કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી તરીકે સ્થાન પામ્યા છે. કુંવરજી બાવળિયા હતા એ ચાલુ રહ્યા છે અને વધારામાં અર્જુનભાઈ modhvadiyaને કેબિનેટમાં સમાવાયા છે. જેમના નામ ચોક્કસ ગણાતા હતા તે ડોક્ટર સીજે chavda, શ્રી જયેશ radadiya જેવા પૂર્વ કોંગ્રેસી મોટા ગજાના નેતાઓ મંત્રીમંડળમાં સ્થાન પામ્યા નથી. હું તો માનું છું સીજે chavda જેવાને મંત્રીમંડળમાં લેવા જોઈતા હતા, જયેશ radadiya જેવાને લેવા જોઈતા હતા. અને મને એમના માટે પક્ષપાત છે એટલા માટે નથી કહેતો, એના કારણો છે. ડોક્ટર સીજે chavda qualified છે, વહીવટનો અનુભવ ધરાવે છે, સરકારી અધિકારી રહી ચૂક્યા છે અને વહીવટી તંત્ર કઈ રીતે ચલાવવું તેનું એમને સુપેરે જ્ઞાન છે. જયેશ radadiya મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ એન્જિનિયરિંગ બીઈ સિવિલની ડિગ્રી ધરાવે છે, એટલે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત એક ટેકનિકલ શિક્ષણ પ્રાપ્ત વ્યક્તિ છે. કોઈ પણ ખાતામાં એમને મૂક્યા હોત તો એ એમની વહીવટી કુનેહ અને ક્ષમતાથી એક ઊંચા ગજાના સહકારી આગેવાન તરીકે, એક ઓર્ગેનાઇઝર તરીકે એમણે જે કેળવી છે એ દીપી ઉઠ્યા હોત. થયું નથી એવું. કદાચ રિમોટ કંટ્રોલના સાથેના એમના કનેક્શન નહીં લાગતા હોય એવું પણ બની શકે. જ્યારે સતત નાદુરસ્ત રહેતા પરસોત્તમભાઈ સોલંકીની જગ્યાએ તેમના ભાઈ હીરા સોલંકીને લેવાશે તેવી અટકળો ચાલતી હતી, જે ખોટી પડી છે. જોકે મને એમાં કોઈ આશ્ચર્ય લાગતું નથી. બંને ભાઈઓ વચ્ચેનો તાલમેલ એવો છે કે મોટા ભાઈ કે એ જ થાય અને મોટા ભાઈ મંત્રીમંડળમાં હોય એને રિપ્લેસ કરીને નાના ભાઈ આવે નહીં. આ પ્રકારની એ લોકોની આંતરિક સમજ છે અને સમજ પાકી છે. મુળુભાઈ બેરા તેમજ રાઘવજી પટેલના સ્થાને જામનગરમાંથી ક્ષત્રિય ધારાસભ્ય તરીકે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની સુશ્રી રીવાબા જાડેજા નિમાયા છે. આવકાર્ય. નવા રચાયેલ મંત્રીમંડળમાં એક પણ મહિલા કેબિનેટ કક્ષાના મંત્રી નથી, જ્યારે સુશ્રી મનીષા વકીલ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલા સાથે તેમજ સુશ્રી રીવાબા જાડેજા, સુશ્રી દર્શનાબેન વાઘેલા એમ ત્રણેય શહેરોમાંથી ત્રણ મહિલા આગેવાનો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવાયા છે. એમાં એકને સ્વતંત્ર હવાલો આપવામાં આવશે. ગોંડલ અને રીબડા વચ્ચે અત્યારે જે ચાલે છે અને પટેલ ક્ષત્રિય વચ્ચે ગઈ લોકસભાની ચૂંટણીમાં જે ઘર્ષણ ઊભું થયું હતું તે કારણે કદાચ જામનગરમાંથી રાઘવજી પટેલના સ્થાને ક્ષત્રિય ધારાસભ્ય તરીકે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા સમાવાયા હોય અને એ રીતે સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય ફેક્ટર ધ્યાનમાં રખાયું હોય તે બની શકે.
તે જ રીતે કચ્છમાંથી અનિરુદ્ધ દવેનું નામ આગળ હતું, તેને બદલે પ્રદ્યુમ્ન વાજાને કેબિનેટ મંત્રી બનાવાયા છે. એક ઉડીને આંખે વળગે તેવી બાબત છે નાયબ મુખ્યમંત્રી પદ. આ પદ જેમને જેમને મળ્યું તેમની રાજકીર્દી કારકિર્દી કાં તો ખતમ થઈ છે અથવા લાંબા ગાળા માટે અસ્ત થઈ છે. આમ ગુજરાત સરકારમાં નાયબ મુખ્યમંત્રીનું પદ કંઈક અંશે અપશુકનિયાળ પદ છે એમ કહી શકાય. જો કે ભાઈ હર્ષ સંઘવી માટે મારી દિલી શુભકામનાઓ છે, એમનું કલ્યાણ થાય, આગળ વધે, પ્રગતિ કરે. દોસ્તો, વાત કંઈક આમ છે. ગુજરાતની સ્થાપના બાદ અત્યાર સુધીમાં ગુજરાતને કુલ 17 મુખ્યમંત્રી મળ્યા છે. ત્યારે બીજી તરફ જો નાયબ મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો ગુજરાતને ફક્ત 5 જ નાયબ મુખ્યમંત્રી મળ્યા છે, જેમાં વર્ષ 1972માં ઘનશ્યામ ઓઝાની સરકારમાં ચિમનભાઈ પટેલ અને કાંતિલાલ ઘિયા આ બંને નેતાઓને નાયબ મુખ્યમંત્રી બનાવાયા હતા, પરંતુ માત્ર 1.25 વર્ષમાં જ તેમને તે પદ છોડવું પડ્યું. ત્યારબાદ 1990માં ચિમનભાઈ પટેલની સરકારમાં કેશુભાઈ પટેલને વિધિવત નાયબ મુખ્યમંત્રીનો દરજ્જો નહોતો અપાયો, પણ બીજા નંબરનું સ્થાન અપાયેલું, પરંતુ તેમણે પણ 5 વર્ષ પૂરા કર્યા ન હતા અને 7 મહિનામાં જ પદ પરથી હટી ગયા. વર્ષ 1994માં છબીલદાસ મહેતાની સરકારમાં 13 મહિના માટે નરહરી અમીનને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. ત્યારબાદ ખૂબ લાંબો સમય નરહરી અમીને રાજકીય વનવાસ ભોગવ્યો અને એક ઊંચા ગજાના સક્ષમ કુશળ આગેવાન હોવા છતાં વિધાનસભામાં ચૂંટાઈ શક્યા નહીં અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ એ હવે રાજ્યસભાના સભ્ય બન્યા છે. એટલે નાયબ મુખ્યમંત્રી પદથી અસ્તાચળે ગયેલો સૂર્ય ક્યાંક અંશે ઉચકાયો છે, પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોવું, મંત્રી હોવું અને રાજ્યસભાના સભ્ય હોવું બે વચ્ચે ફરક છે. આજે એટલે 17 ઓક્ટોબર 2025ના દિવસે શપથ લેનાર હર્ષ સંઘવી છઠ્ઠા નાયબ મુખ્યમંત્રી છે. આપણે આશા રાખીએ કે જેમ અપવાદ કોઈ પણ નિયમની ને પુરવાર કરે છે, તેમ હર્ષ સંઘવી અત્યાર સુધીના એમના જે પુરોગામીઓ છે એમનો ઇતિહાસ ખૂબ ટૂંકી રાજકીય કારકિર્દી, ખૂબ ટૂંકા સમય સુધી નાયબ મુખ્યમંત્રી પદ ભોગવવું અને લાંબા સમયનો રાજકીય વનવાસ ભોગવવો. ચિમનભાઈએ પણ એ ભોગવ્યો, નરહરીભાઈએ પણ ભોગવ્યો, કેશુભાઈએ પણ ભોગવ્યો. આ અને બાકીના કાંતિલાલ ઘિયા અને એ લોકોની તો વાત જ કરવા જેવી નથી, કારણ કે ત્યાર પછી એ અદ્રશ્ય થઈ ગયા. મને એવું આછું આછું સ્મરણ છે, શ્રી મનુભાઈ પરમારને કંઈક જોઈન્ટ મુખ્યમંત્રી કે એવો કોઈ હોદ્દો છબીલદાસ મહેતા મંત્રીમંડળ વખતે અપાયો હતો, હું નિશ્ચિત નથી, પણ ત્યારબાદ મનુભાઈ પરમારની કારકિર્દી પણ એક ઝુંઝારુ નેતા, કાબેલ, એ કારકિર્દી અસ્તાચળ ભણી ચાલી ગઈ. આપણે હર્ષ સંઘવીને આ ટાણે શુભેચ્છાઓ છીએ, દિવાળીની મુબારકબાદી પાઠવીએ. મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો દબદબો રહ્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતના બે કેબિનેટ મિનિસ્ટર હતા, તેમાંથી એક બળવંતસિંહ રાજપૂતને નબળી કામગીરી માટે પડતા મુકાયા છે. તેમની સામે સીજે chavdaને લેવાશે એવી અપેક્ષા હતી, જે ફળીભૂત થઈ નથી. એટલે ઉત્તર ગુજરાતને પક્ષે પ્રમાણમાં નબળી નેતાગીરી આવી છે, એ ઉત્તર ગુજરાતનું કમનસીબ છે. વિકાસ માટે ઉત્તર ગુજરાત કદાચ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કરતા પણ ઘણું પાછળ છે. હવે તો કચ્છ કરતા પણ પાછળ છે. ત્યારે એની નેતાગીરી જો બરાબર ન હોય તો એ કેબિનેટમાં એનો કેવો પડઘો પાડી શકશે? આમે કામ થતા નહોતા, તો હવે તો કોઈ કામ લઈને જવાની જગ્યા જ નથી રહી. તો ઋષિકેશભાઈના માથે મને લાગે છે બહુ મોટી જવાબદારી આવશે ઉત્તર ગુજરાતને જાળવવાની. ધારે તો કરી શકે એમ છે, પણ ઋષિકેશભાઈ એટલા વ્યસ્ત હોય છે કે એમને ફોન કરીએ તો પણ વળતો ફોન એમનો આવે એવું બનતું નથી હોતું. એટલે ઋષિકેશભાઈને આપણે આશા રાખીએ કે એમને વધારે સમય મળે અને નાચી ખૂંદીને પગ સામું જોવું એમ પોતાના વતનના પ્રદેશ સામું, ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓ સામું જુએ એવી આશા રાખીએ. કેબિનેટમાં એક જૈન તરીકે શ્રી હર્ષ સંઘવી સ્થાન પામ્યા છે એમ કહી શકાય, એને આવકારીએ. પણ શ્રી કનુ દેસાઈ ની વાત બ્રાહ્મણ આગેવાન તરીકે કરવામાં આવે છે, એમાં એક સ્પષ્ટતા કરવાની છે કે શ્રી કનુભાઈ દેસાઈ એક બહુરાષ્ટ્રીય ગ્રુપના પ્રતિનિધિ છે અને આમે દક્ષિણ ગુજરાતના થોડાક વિસ્તારને બાદ કરતા અનાવિલ બ્રાહ્મણો બ્રાહ્મણ સમાજની મુખ્ય ધારામાં નથી. એક જમાનામાં શ્રી મકરંદ દેસાઈ, શ્રી અશોક ભટ્ટ, શ્રી નલિન ભટ્ટ, શ્રી હરેન પંડ્યા, શ્રી મહેન્દ્ર ત્રિવેદી, શ્રી રાજેન્દ્ર ત્રિવેદી, શ્રી નવીન શાસ્ત્રી, શ્રી વિજયકુમાર ત્રિવેદી, શ્રી પ્રબોધ રાવળ, શ્રી હિતેન્દ્ર દેસાઈ, શ્રી જયનારાયણ વ્યાસ, શ્રી પ્રબોધકાંત પંડ્યા જેવા દિગ્ગજ બ્રાહ્મણ આગેવાનો મંત્રીમંડળમાં સ્થાન પામતા હતા. તેની સરખામણીમાં બ્રહ્મ સમાજ આજે સઢ વગરના વાણ જેવો થઈ ગયો છે. જૂનો જનસંઘ હોય કે ભારતીય જનતા પાર્ટી, એના મૂળમાં બ્રાહ્મણ વાણિયા પટેલ જેવી કોમો હતી, એટલે જનસંઘ બ્રાહ્મણ વાણિયા પાર્ટી કહેવાતી હતી.
આ છેલ્લા દોઢ દાયકામાં બ્રાહ્મણોના રાજકીય વર્ચસ્વનો ભારતીય જનતા પક્ષ તેમજ કોંગ્રેસ બંનેમાં અસ્ત થયો છે. આ સમાજમાં સંગઠન અને સંકલન બંનેનો અભાવ આ માટે કારણભૂત છે એમ કહીએ તો બીજાને દોષ દેવા કરતા બાકીની ત્રણ આંગળીઓ પોતાના ભણી ચિંધાય એમ એ સમાજના એક સભ્ય તરીકે મને લાગે છે કે બ્રાહ્મણ સમાજમાં અત્યારે જે વાડા ચાલે છે, જે અસંતોષ, જે કુસંપ, જે ઈર્ષ્યા, જે અંદર અંદરના બખેડા ચાલે છે, એના પરિણામે આજે બ્રાહ્મણ સમાજનું રાજકીય અસ્તિત્વ સાવ હાંસિયામાં ધકેલાઈ ગયું છે. 4.5% વસ્તી ધરાવતો આ સમાજ, એનાલિસિસ કરીએ તો એ સમાજ જો એક તરફી જાય તો 123 સીટ પર પરિણામ બદલી શકે એવો સમાજ, બોલકો સમાજ, કોમ્યુનિકેટર સમાજ આજે હાંસિયામાં ધકેલાઈ ગયો છે. એનું કારણ અથવા એનો દોષ એને કોઈ રાજકીય પાર્ટીને આપવા કરતા પોતાની આત્મમંથન કરી અને પોતાનામાંથી જ શોધી કાઢવો વધારે યોગ્ય જણાય છે. પ્રધાનમંડળની પુનઃરચના થઈ પણ એના સેનાપતિ તો બદલાયા નહીં. ભૂપેન્દ્રભાઈ પટેલ એક મૃદુ અને સજ્જન વ્યક્તિ છે, પણ વહીવટ માટે એવું કહેવાય છે કે to be a gentleman is a disqualification for an administrator. અર્થાત સજ્જન કે સીધા હોવું એ એક દક્ષ વહીવટકાર માટે ગેરલાયકાત છે. લશ્કર લગભગ આખું બદલાયું પણ સેનાપતિ ના બદલાય એનો સીધો અર્થ એ થાય કે અગાઉ ગુજરાતનું રાજ્ય દિલ્હીથી જ ચાલતું હતું તેમ હવે પણ રિમોટ કંટ્રોલથી જ ચાલશે. અધિકારીઓના રાજ્યનો અંત આવે અને મંત્રીઓની પકડ વહીવટી તંત્ર પર આવે તેવું આ દિલ્હી સંચાલિત વ્યવસ્થા બનવા દેશે નહીં. આમ એકેય મંત્રીની આગવી છાપ આવનાર સમયમાં ઊભી થાય એ શક્યતા દેખાતી નથી. જો કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પોતાની એમની ભારતીય જનતા પાર્ટી જે ચૂંટણી લડે છે એ એમના ઉમેદવારોના નામે લડતી જ નથી. ભારતીય જનતા પાર્ટી જે ચૂંટણી લડે છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi અને ગૃહમંત્રી અમિતભાઈ શાહના નામે એમને ચહેરો બનાવીને લડે છે અને એમના નામે દોડતા કાર્યકરો પાર્ટી જેને મૂકે તેને ચૂંટાવી લાવે છે. એ રણનીતિ એમને માફક આવી ગઈ છે અને એટલે મંત્રીમંડળનું આ પુનઃગઠન માત્ર કર્મકાંડથી વિશેષ કાંઈ નથી. ટૂંકમાં દોસ્તો, મંત્રીમંડળનું પુનઃગઠન થયું છે. જે નવા મંત્રીશ્રીઓ આવ્યા છે, જેમણે ચાલુ રહ્યા છે, એ સૌને દીપાવલીના પર્વની શુભકામનાઓ અને ખૂબ ખૂબ વધામણા અને એમનો કાર્યકાળ સફળ બની રહે અને રાજ્યના ખાસ કરીને દલિત, ગરીબ અને પછાત વર્ગના હિતમાં એ કામ કરે એવી શુભકામનાઓ સાથે નવા મંત્રીમંડળને શુભસ્તુ તે પંથાના, તમારું શુભ થાવ એવી વાત સાથે મારી વાત પૂરી કરું છું. દોસ્તો, આપ સૌને પણ દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવજો.